જય માતાજી ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રીજા મહિનાની 7 તારીખને ગુરુવારના રોજ આજની ડુંગળીની આવક વિશે વાત કરી તો મિત્રો, આજે પણ ડુંગળીની આવક 10 નંબરના છાપરાની બાજુમાં ગોડાઉન સાઈડ, 9 નંબરના છાપરાની આગળ તેમજ ડબલ બી ને આજે જૂના વેબ્રિજમાં આવક જોઈએ તો જાજી રહેલી છે. લાલ ડુંગળીની થોડીક આવક આજે જૂના વેબ્રિજમાં થોડીક વધારે આવક ઉતારેલમાં આવેલી છે. બાકી તો આવક તો રાબેતા મુજબ જ છે, આજે પણ એ જ પ્રમાણે છે. જે આપણે 2 દિવસ રહી છે એ પ્રમાણે જ આજે પણ આવક રહેલી છે. હરાજીનું કામકાજ આજે પણ ત્યાંથી જ ગોડાઉન સાઈડથી જ શરૂ થવાનું છે, 28 નંબરના પિલર પાસેથી. તો હરાજી શરૂ થાય એટલે જાણી લે શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ને આજના ઓક્સમેન છે નિલેશભાઈ.
60, 65, 70, 75, 90, 95, હા વિશાલ, 300, સારું રાખે.
301 રૂપિયા ભાવ થયો છે. પેલો જ વકલ વેચાણો છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે. 301 રૂપિયા ભાવ થયો છે ને ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ એવી ક્વોલિટી છે, બહુ સ્ટાન્ડર્ડ ક્વોલિટી નથી. 301 રૂપિયા ભાવ થયો. 271 રૂપિયા, 271 રૂપિયા ભાવ થયો છે. જોઈએ તો સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે ને ક્વોલિટી જોઈએ તો આ મીડિયમ ક્વોલિટી જ છે. બેતા ટાઈપ છે, અંદર બેતા હોતે મિક્સમાં છે. 271 રૂપિયા ભાવ થયો છે. ગુલટી હોતી છે આની અંદર અને મીડિયમ ક્વોલિટી માલ છે.
275, 250, 250,
કાંઈ વાંધો નહીં, હાલો.
55, 60, 65, 70, 275, 80, 285, 90, 290, 286 બોલો ગોપાલભાઈ.
286 રૂપિયા. આ જોઈએ તો સાઈઝમાં ઝીણા મોટું આની અંદર મિક્સમાં છે ને ક્વોલિટી જોઈએ તો આ ક્વોલિટી એ બધી સ્ટાન્ડર્ડ નથી. 286 રૂપિયા ભાવ થયો છે. એક્સપોર્ટમાં નો હાલ એવો માલ છે, રિટેલ ક્વોલિટી માલ છે. 286 રૂપિયા ભાવ થયો.
ચાલો 50 કટા. 5, 10, 310, વિશાલ 15, 311 રૂપિયામાં ગણ ભગવાન.
311 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ, 311 રૂપિયા. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું મીડિયમ બધી સાઈઝ છે આની અંદર, પણ ક્વોલિટી સારી છે. એક્સપોર્ટ હાલે, એક્સપોર્ટમાં હાલે એવો માલ છે. 311 રૂપિયા ભાવ થયો.
સુપર માલ. 350, 55, 60, 65, 365, 361માં ઈગો.
361 રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે, સાઈઝ વાળો માલ છે, પરિશ્રમ દલાલ છે. 361 રૂપિયા ભાવ થયો છે આ પરિશ્રમ દલાલ વેચાણ. ગઈકાલની વાત કરીએ તો 351 રૂપિયામાં વેચાણી હતી આ ડુંગળી. આજે 361 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ જોવો, આવડી સાઈઝ છે, બહુ મોટી સાઈઝ એકદમ. 361 રૂપિયા.
તને શું ખબર હે? 15, 20, બોલા, 320, 316 માં લખું લખું ભાઈ.
316 રૂપિયા, 316, 316 રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી ઉપર છે. 316 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં સારી છે, પણ આજે સિંગલ પત્તી માલ એમાં છે, પત્તી વગરના ગાંઠિયા ઘણા છે.
લઈ લે.
હાલો, તમારો સીન આવી ગયો. 316 રૂપિયા.
આ ફોન લાઈન તો થઈ ગઈ.
331 રૂપિયા. મીડિયમ સાઈઝ છે ને મોટી સાઈઝ છે થોડીક. મોટી સાઈઝમાં બહુ મોટું નથી, મીડિયમ સાઈઝ છે આવડી. 331 રૂપિયા ભાવ થયો. બાકી બધું મીડિયમ સાઈઝમાં એક હરખું જ છે. ક્વોલિટી જોઈએ તો સારી ક્વોલિટી છે. 331 રૂપિયા ભાવ થયો છે. 331. 286 રૂપિયા ભાવ થયો. મોવાપતિ માલ છે, 286 રૂપિયા. મોવાપતિ કાંજી છે. સાઈઝમાં જોવો તો મીડિયમ સાઈઝ હોતી છે. એની અંદર મિક્સ ગુલટી બહુ ઓછી છે, ગુલટી ક્યાંય જોવા નથી મળતી. બાકી મોટી સાઈઝ ને મીડિયમ સાઈઝ છે. મોવાપતિ છે, કાંજી છે. 286 રૂપિયા. ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. આ બજાર ભાવ આજે પણ ગઈકાલ જેવા જ રહેલા છે. તેમજ મિત્રો, આવતીકાલ વિશે વાત કરું તો મહાશિવરાત્રિની આવતીકાલે જાહેર રજા છે, તો માર્કેટ યાર્ડનું કામકાજ આવતીકાલે બંધ છે, તેની સૌ ખેડૂત ભાઈઓએ નોંધ લેવી. ધન્યવાદ.